કોઈને પણ ભેં લેવી હોય
અને આણમાં ભેંમાં દૂધ છે સાત સાત લીટર.
આની કિંમત એંસી હજાર રૂપિયા.
એંસી હજાર. અને હિંગડા આમ છે તો આને કઈ કહેવાય?
અને વ્યાણ એવો હોય અટાણે તો આ દોઢ લાખ રૂપિયાની ભેંસ છે. અટાણે એની કિંમત છે એક લાખ ને દસ હજાર રૂપિયા.
એ સુધીનો
અમારો વેપાર છે આ લોકલ વેપારી, આ ગામડાના આવે, બહારથી બહાર જાય, મહારાષ્ટ્ર જાય, ઔરંગાબાદ, ધુલિયા, નાસિક, પુના, ગમે ત્યાં.
બધે
હા, પૂરેપૂરી જવાબદારીથી એ લોકોને માલ આપવામાં આવે.
અહીંથી.
કદાચ સાત આઠ ભેંસો ભેગી લેવી હોય ને તો પણ અમારા તબેલેથી મળી જાય.
ઓકે મિત્રો, હું છું વખત દરબાર અને સ્વાગત છે તમારા બધાનો મારું યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો આજે જવાનું છે જે મારા કાકા છે ને ત્યાં, એવો ભેહુંનું લે વેચનું કરે છે, તો એની પાસે મસ્ત મસ્ત ભેહું છે. તો હાલો ત્યાં જઈને બતાડું ભેહું તમને બધી, અને મારા ગીરની અંદર કેવી ભેહું હોય ને એ બતાડું. હાલો તો મિત્રો, હું આવી ગયો છું ખોડુભા સિસોદિયાના ઘરે અને એ છે એ ભેહુંની લે વેચનું કરે છે, તો આપણને ભેહું બતાડશે. તો તમને સીધી એની હારે મુલાકાત કરાવું. કેમ છો દરબાર, મજામાં ને?
મજા મજા હું
તમારી ભેહું જોવા આવ્યા છે. કેટલીક ભેહું રાખી?
હાલમાં તો અત્યારે અહીંયા ચાર ભેહું છે.
હા,
બીજો અમારે એક તબેલો બહાર છે, ત્યાં બીજું છે.
આજ બધી બતાવવાની હો તમારે.
વાંધો નહીં. અત્યારે હાલમાં આ તબેલો ચાર ભેહું છે, બે ગાભણિયું છે ને બે વ્યાણેલીઓ છે.
હા ઓકે, તો હાલો ભેહું બતાડો અમને તમારી. હવે આ ભેંસ વિશે ડિટેલ આપો અમને.
આ ભેંસ ગાભણ છે અને આ બીજું વેતર વ્યાહે,
હમ
હમણાં દસ પંદર દિવસમાં વ્યાહે, બીજા વેતરની છે.
અને અંદાજિત કિંમત શું હશે?
અને હાલમાં એક લાખ વીસ હજાર રૂપિયા કિંમત છે.
એક લાખ વીસ હજાર. હા હા,
અને વ્યાય એટલે નવ લીટર દૂધ છે.
નવ લીટર દૂધ.
પેલા વેતરમાં આઠ લીટર ઉપર દૂધ હતું. દસ બાર દિવસમાં વ્યાહે. બહુ ઠંડી ભેંસ છે.
બીજી ભેંસ બતાડો. હાલો હવે આ ભેંસ વિશે ડિટેલ આપો.
આ આ ભેંસ ગાભણ છે.
હમ
આ દસ બાર દિવસમાં વ્યાહે અને ચોથું વેતર વ્યાહે.
હમ
આ વ્યાય ત્યારે આને સાત લીટર દૂધ છે. આની કિંમત એંસી હજાર રૂપિયા.
એંસી હજાર. અને હિંગડા આમ છે તો આને કઈ કહેવાય?
આ દેશી ભેંસ
અચ્છા,
વેતરવાળી છે, માપની છે, એટલે આની થોડીક ઓછી કિંમત છે.
દૂધ પીવામાં હાલે એમ ને?
પીવામાં દસ બાર દિવસમાં વ્યાહે.
દસ બાર. કિંમત કેટલી કીધી?
એંસી હજાર રૂપિયા.
એંસી હજાર. Okay okay.
બહુ ઠંડી ભેંસ છે,
ઠંડી એટલે
બહુ શાંત ભેંસ છે.
ફોજી એમ ને? ઓકે ઓકે, હાલો.
આના વિશે ડિટેલ આપો.
આને આપણે દેશી બની કહેવાય.
હમ
આ વ્યાણેલી છે દસ બાર દિવસની, ને આમાં સાત લીટર દૂધ છે ને આ બીજું વેતર વ્યાણી.
બીજું વેતર
હા, અને હાલમાં સાત સાત લીટર દૂધ છે આનું.
એવું. કિંમત શું હશે આની?
આની કિંમત એંસી હજાર રૂપિયા.
અને એંસી હજાર એક પાડી.
અને નીચે પાડી છે વેતર વ્યાણી.
ઓકે, ભેં સારી છે,
એમ છે ને અજાણાના હિસાબે.
ઓલું કરે છે એમ ને? ઓકે ઓકે, હાલો. આ ભેં કઈ છે? આના વિશે માહિતી આપો.
આ ભેંસ આ ત્રીજું વેતર વ્યાણી છે, દસ દિવસની વ્યાણેલી છે. આની કિંમત નેવું હજાર રૂપિયા.
ને એવું હોય
આપણે દેશી જાફરી કહેવાય. અને સાતથી આઠ લીટર દૂધ છે હાલમાં, નીચે પાડો.
સાતથી આઠ લીટર દૂધ છે.
દસ બાર દિવસની વ્યાણેલી છે,
હા,
દેશી જાફરી કહેવાય.
તો મિત્રો આમાં બીજી બે ભેંસું પણ છે જે નો વિડીયો બનાવેલો નથી, પણ હું તમને ફોટા દ્વારા બતાવી દઉં. આમાંથી પણ તમને કોઈ ભેંસ ગમે તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બાપુ, તમારી ભેહું બધી જોઈ, હવે બીજી ભેહું ક્યાં છે?
આપણે એક બીજો તબેલો વાડીએ હે, ત્યાં પણ ભેંસું બે બે લાખની છે, લાખથી માંડીને.
હા, ઓકે. અને આ બધી ભેહું છે, આ તમે કેટલા સમયથી આ કરો છો?
અમારે દસક વર્ષ થયા છે અમે આ વેપાર કરીએ ભેંસુનો. એનો
ક્યાં સુધી તમારો વેપાર?
અમારો વેપાર ધુલિયા, નાસિક, મહારાષ્ટ્ર, ઔરંગાબાદ ગાડી પણ ભરાવીએ અમે.
અચ્છા,
અને કોઈને કદાચ કોઈ ગ્રાહક હોય એને કદાચ સાત આઠ ભેંસું ભેગી લેવી હોય ને તો પણ અમારા તબેલેથી મળી જાય.
હા, ઓકે.
અને કદાચ અમારી પાસે ન હોય તો આજુબાજુમાંથી પણ અમે એને ગોતી દઈએ. જોકે અમારી પાસે એટલી ભેંસું રોજની ડેઈલીની માટે આઠ નવ ભેંસું તો હોય જ.
અને
જેવી ભેંસ જેવો ગ્રાહક જેવી ભેંસ માગે એવી.
અને ચાલુ કેટલો સમય હોય?
એની ટાઈમ ગમે ત્યારે ફોન, ગમે ત્યારે ગ્રાહક આવે, ભેંસ આપણી અહીંયા હાજર જ હોય ત્રણસો ને પાસઠ દિવસ.
ગમે ત્યારે ફોન કરી શકે ને તમને? ત્રણસો ને પાસઠ દિવસમાં. ઓકે, તો આ
પછી માનો કે તમારા આ વિડીયો તમે યુટ્યુબમાં ચડાવ્યો, આ ભેંસ તમે જોઈને પછી તમે અઠવાડિયા પછી એ ભેંસ જોતી હોય ને તો એ તો વેચાઈ ગયું હોય, એની જગ્યામાં બીજી પણ મળી જાય.
હા એ કદાચ વેચાઈ ગયું, પણ તમને ગમે તમારી પાસે હવે જે હોય એ તો તમે ફોટો મોકલી શકો ને.
હા, બીજી હોય જ.
કદાચ વિડીયો તો ભાઈ બે મહિને ઘણા પાસે પહોંચે તો એ ત્યાં ફોન કરે તો.
હા હા હા, હાજરમાં જે હોય એ મળે.
ઓકે ઓકે, તબેલો જોવા તો જાય, પણ તમારા નંબર તો આપો, કોઈને ફોન કરવો હોય તો નંબર પાછા એ માગશે ને.
હા, મારો નંબર છે નેવું નવ અઠ્ઠાણું એકોતેર નવ અઠ્ઠાણું.
નેવું નવ અઠ્ઠાણું એકોતેર નવ અઠ્ઠાણું.
એની ટાઈમ ફોન ચાલુ હોય, ગમે ત્યારે ફોન કરે.
વોટ્સઅપ એ કરી શકે ને ફોન એ કરી શકે.
હા, વોટ્સએપ નંબર એ જ છે.
ઓકે ઓકે, હાલો. તો આપણે સીધા વાડીએ જાય, અહીંયા ભેહું જોવા.
એ તબેલામાં જોયું કે હાલો જાય.
હા, તબેલામાં જવું છે.
ત્રણ વાગે અમે કાલ છે ને ઘેર ગઈ છે.
તો અમે પૂગી ગયા છે ધીરુ કાકાની વાડીએ. ગાયોના મોટા વેપારી, અલા સોરી ભેહુંના મોટા વેપારી છે. શું કે કાકા સારું?
શું છે બેટા, સારું
તમારી ભેહું જોવા આવ્યા, ગમી જાય તો એકાદી લઈ નાખવી
સારું ભાઈ, લઈ જાઓ ને. શું છે સારું બેટા?
બસ. તો મિત્રો હવે ધીરુભાઈની વાડી આવી ગયા છે અને આમ તો મને કાકા થાય એટલે કાકાની વાડી આવ્યા અને હવે ભેહું આપણે બતાડી છે. એ પેલા હું તમને બધી ભેહું બતાડી દઉં, પછી આપણને ભેહુંની ડિટેલ આપશે. કાકા આ ભેંની ડિટેલ આપો છે.
આ ભેંસ છે ને બીજા વેતરની છે અને અટાણ ગાભણી છે, દસ દિવસની વાર છે અને ભેંસની કિંમત છે એસી હજાર રૂપિયા.
હા હા,
બીજા વેતરમાં છ છ લીટર દૂધ આપે એવી ભેંસ છે.
અને જવાબદારી જવાબદારી બોલો.
ફૂલ જવાબદારીથી ફૂલ જવાબદારીથી માલ આપવામાં આવે.
ઓકે, હવે આના વિશે
આ છે ત્રીજું વેતર, એ ગાભણી છે, દસ દિવસની એને વાર છે અને આમાં ભેંસમાં દૂધ છે સાત સાત લીટર. આની કિંમત આવે પંચોતેર હજાર રૂપિયા.
આમાં જવાબદારી ને?
ફૂલ જવાબદારીથી આસર ગરમી કોઈ પણ લઈ જાય તો આસર ચેક કરી લેવાનો, ગરમી કાઢે એની જવાબદારીથી, ફૂલ જવાબદારીથી ભેંસું આપણે આપીએ.
ઓકે, આના વિશે
આ પેલ વેતરી ખડેલી છે, અટાણે હાજરમાં એનું પારું નથી, પાંચ પાંચ લીટર દૂધ આપે.
હા,
અને વ્યાણ એ હોય અટાણે તો આ દોઢ લાખ રૂપિયાની ભેંસ છે, અટાણે એની કિંમત છે એક લાખ ને દસ હજાર રૂપિયા.
એક લાખ દસ હજાર.
એક લાખ દસ હજાર રૂપિયા. આ જંગલમાં આવી ભેં ક્યાંય ગોતવા જાય તો મળે નહીં.
ભેં જબર છે, ભેં જબર છે.
હં પેલ વેતરી ખડેલી છે.
હમ હવે ઓલી ભેંની
આ જે છે એ જાફરાબાદી ઓરિજિનલ કહેવાય.
જાફરાબાદ.
હા, અને સાડા નવ મહિના ગાભણી છે, અટાણે બે ચાર ચાર લીટર દૂધ આપે. આની કિંમત છે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા.
હમ એક લાખ સિત્તેર હજાર.
હા, વ્યાજમાં આવશે તેથી બે લાખ રૂપિયાની છે.
વાહ, આમાં જવાબદારી પણ.
ફૂલ જવાબદારી, અટાણે હાલમાં દોવા દે.
અને આ તમારો વેપાર ક્યાં સુધીનો?
અમારો વેપાર છે આ લોકલ વેપારી, આ ગામડાના આવે, બહારથી બહાર જાય, મહારાષ્ટ્ર જાય, ઔરંગાબાદ, ધુલિયા, નાસિક, પુના, ગમે ત્યાં.
બધે
હા, પૂરેપૂરી જવાબદારીથી એ લોકોને માલ આપવામાં આવે. હા, કોઈ દિક્કત નહીં.
અહીંથી ભરાવી દો તમે.
અહીંયા આવે એટલે એને ફૂલ જવાબદારીથી બધી બે દોવા દેતી હોય તો બે ટાણા ચેક કરીને લેવાની, ગાભણી ચેક કરીને લેવાની, કોઈ કોઈ જાતની બીક નહીં આવે એટલે.
હમ
હમ
અને તમારો મોબાઈલ નંબર કહી દો એટલે કોઈને લેવી હોય તો.
હા, કોઈને પણ લેવી હોય તો કોન્ટેક્ટ કરે સત્તાણું બે ચુમ્માલીસ બાણું ત્રણ સિત્યોતેર
સત્તાણું બે ચુમ્માલીસ બાણું ત્રણ સિત્યોતેર.
સિત્યોતેર.
કોઈને
એડ્રેસ આખું જોતું હોય, આપણું ગામ વીરડી, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, રાજ્ય ગુજરાત.
રાજ્ય ગુજરાત.
ગમે ગમે એ આવે, એ લોકોને કોઈને બીક રાખવાની નહીં.
તો મિત્રો કોઈને પણ ભેં લેવી હોય તો આ ભેં હું તમને બતાડી છે અને આ વિડીયો તમારા સુધી પહોંચે ત્યાં સુધી ભેં કદાચ વેચાઈ ગઈ હોય, હા, તો પણ બીજી હોય જ.
આ તો બીજી હોય જ.
અને ચોવીસ કલાક આ તમારો ફોન ઉપડશે અને તમારે ગમે ત્યારે ભેંસ જે પણ જોતી હોય તમને અહીંથી મળી જશે.
હા, મળી જાહે.
ઓકે,
ઓકે, ચૌદ વર્ષ જૂનો ધંધો છે આપણો આ.
તો ચૌદ વર્ષથી તેઓ ભેહુંનું લે વેચનું કરે છે, તો તમને એકથી એક ચડિયાતી ભેહું અહીંથી મળી જાય.
આવી વસ્તુ મળે નહીં ક્યાંય. બેલવેતરી પાડી.
હવે ઘટે. તો મિત્રો ભેંસોનો વિડીયો ઉતારીને ઘરે આવી ગયા છે અને તમને કોઈ ભેંસ ગમે એમાંથી તો એમાં નંબર આપેલા છે, તમે ફોન કરી અને આવી શકો છો. બાકી આપણો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.